હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાલુશાહી, મારી દિવાળીની બીજી રેસીપી. તો એકદમ પરફેક્ટ માપ સાથે આજે આપણે બાલુશાહી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ બાલુશાહીની રેસીપી. બાલુશાહી બનાવવા માટે આપણે બે કપ મેંદાનો લોટ અને આપણે તેને ચાળી લેવાનો છે. લોટને હંમેશા ચાળીને જ લેવાનો મેંદાનો લોટ જ્યારે આપણે લઈએ ને બાલુશાહી માટે, ત્યારે આ રીતે આપણે લોટ ચાળીને લેશું ને તો લોટમાં થોડીક હવા પડી જશે, એટલે એકદમ બાલુશાહી સરસ લેયર એના સરસ ખુલશે બધા. ચાળવાથી આ લોટ હલકો થઈ જશે. એક અને આ બે. હું પરફેક્ટ માપ આપીશ. બાલુશાહી જ્યારે આપણે બનાવીએ ને ત્યારે એકદમ પરફેક્ટ માપ સાથે જ બનાવવાની. પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો એનું રિઝલ્ટ બહુ સરસ આવશે. અને તમારી પાસે આ રીતનો કપ ના હોય તો ગમે એ ઘરના એક વાટકાનું માપ કરી લેવાનું. આમાં અંદાજિતથી કઈ બી વસ્તુ ઉમેરવાની નથી, બધું માપ સાથે જ ઉમેરવાનું છે. આમાં આપણે one two teaspoon baking powder ઉમેરીશું. બેકિંગ સોડા પણ તમે ઉમેરી શકો અને બેકિંગ પાવડર પણ ઉમેરી શકો. અને એક ચપટી એક નિમક. નિમક ઉમેરવા એકદમ જે આપણી બાલુશાહી એકદમ આપણે ચાસણીમાં બોરવાના હોય તો મીઠી થઈ જાય, તો મીઠી મીઠી નહીં લાગે તમને. ને આમાં વન થ્રી કપ હું ઘી લઈશ. ઘી આપણે આ રીતે મેલ્ટ કરેલું જ લેવાનું છે. અને આપણે આને મિક્સ કરી લેશું પેલા બધી વસ્તુને. આપણે ઘીનું મોણ આમાં જાજુ જ આવે. હવે મેં અહીંયા અડધો કપ પાણી લીધેલું છે. આપણે જેમ જોશે તેમ ઉમેરતા જશું. અત્યારે થોડુંક ઉમેરી દેશું અને આપણે આને બાંધવાનો નથી, ખાલી ભેગો જ કરવાનો છે. અને એ પણ આપણે સાવ પોલા હાથે જ એને ભેગો કરવાનો છે. અને આપણે આનો કઠણ ડો નથી બાંધવાનો, સાવ ઢીલો જ બાંધવાનો છે. ડો મેં આ રીતે ભેગો કરી લીધેલો છે. હવે આને હું ઢાંકી અને પાંચ મિનિટ માટે મૂકી દઉં. અને મેં અહીંયા અડધો કપ પાણી લીધેલું હતું, તે અડધો કપ પૂરું થઈ ગયું. ગેસ ચાલુ કરી પેન મૂકી દીધેલું છે ને આપણે તેમાં દોઢ કપ ખાંડ ઉમેરીશું ને અડધો કપ પાણી. પેલા આપણે આની ચાસણી બનાવી લેશું. આપણો લોટ થોડી વાર પડ્યો છે ને ત્યાં સુધીમાં. અને ચાસણી લેવા માટે આ રીતનું પોળું વાસણ જ લેવાનું, જેથી કરીને બાલુશાહી બધી સરસ આ રીતે આમાં આપણે મૂકી શકીએ. અને અહીંયા હું બે એલચી ઉમેરીશ. તમે ભૂકો પણ ઉમેરી શકો અને આ રીતે સેજ ખોલીને પણ ઉમેરી શકો. હું આખી એલચી જ આ રીતે ખોલીને ઉમેરીશ, જેથી કરીને એની ફ્લેવર સરસ બેસી જશે આમાં. અને આપણે આની એકદમ ચાસણી નથી કરવાની, થોડીક ચીપચીપી ચાસણી બનાવવાની છે. હવે હું અહીંયા એક ચપટી જેટલો જ કલર ઉમેરીશ. કલર ઓપ્શનલ છે, તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. આપણે હલવાઈ સ્ટાઇલ બનાવશું. ને જે કેસરી કલર ઉમેરેલો છે, જેથી કરીને બાલુશાહી એકદમ સરસ લાગે. ને એક જ ચપટી મેં ઉમેરેલો છે. તમે એની જગ્યાએ કેસર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો. હવે આપણી આ ચાસણી બની ગઈ છે. આપણે હું તમને બતાવું કેવી ચાસણી કરવાની. એક હલકો તાર થાય ને એવી જ ચાસણી આપણે બનાવવાની છે. આપણે સેજ હલકો હલકો એક તાર થાય ને એવી જ ચાસણી કરવાની છે. ગેસ ઓફ કરી દેશું અને હજી થોડી વાર ઠંડી થશે એટલે સેજ હજી હાર્ડ થશે. આપણે બહુ એની ચાસણી નથી બનાવવાની.
આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. જે આપણે આ લોટ મૂકેલો હતો તેને પણ પાંચ મિનિટ થઈ ગઈ. તમે જો અને કેટલા લેયર બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે તોડી અને આપણે તેને ઉપરા ઉપર મૂકશું. અને આ રીતે હાથથી સેજ એને પ્રેસ કરતું જવાનું, હલકા હાથેથી જ પ્રેસ કરવાનું છે. અને આની ઉપર હા બે ત્રણ વાર આને આગળ પાછળ પડ વાળી લેવાના. આપણે આમાંથી લુવો લઈ લેશું. આપણે બહુ જાજી વાર એને મસળવાની કે જરૂર નથી, હલકા હાથેથી આપણે એને લુવાનો શેપ આપી. આ રીતે લુવો બની જાય પછી આવા વેલણની મદદથી આપણે વચ્ચે હોલ કરી લેશું આ રીતે. અને આપણે એને એક પ્લેટમાં મૂકતા જશું. આપણે હળવા હાથેથી જ આપણે લોટને આ રીતે એનું ગુંડલું વારવાનું, આ રીતે સેજ પ્રેસ કરી દેવાનું અને વચ્ચે વેલણથી આ રીતે કરી દેવાનું. હાથથી હાથની મદદથી પણ તમે કરી શકો. આમ કરવાથી એના લેયર અંદર સુધી આમાં ચાસણી પણ આવી જશે અને તેના લેયર પણ સરસ બધાય ખુલશે. આ રીતે વળી જાય પછી આને આ રીતે પ્રેસ કરી દેવાના અને વચ્ચેથી આ રીતે વેલણથી હોલ કરી દેવાના. બાલુશાહી આપણને એમ લાગે કે બહુ અઘરી છે બનાવવી, પણ કાંઈ અઘરી નથી, સાવ સહેલી જ છે. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો એક પરફેક્ટ જ બાલુશાહી બનીને તૈયાર થશે. આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે ત્યારે એને આપણે બહુ ગૂંથવાનો નથી. નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખીને બનાવશો ને તો પરફેક્ટ જ બાલુશાહી બનીને તૈયાર થશે. આપણે જ્યારે લોટ બાંધીએ ને ત્યારે આપણે એને બહુ ગૂંથવાનો નથી. એવી નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો ને તો તમારી બાલુશાહી પણ પરફેક્ટ જ થશે. આ રીતે સેજ હાથેથી કરી પ્રેસ કરી દેવાની, પછી વેલણની મદદથી. અને આ બધી પ્રોસેસ આપણે સામાન્ય છે, કરી શકીએ તેવી છે. હવે આ રીતે હું બધી બાલુશાહી બનાવીને તૈયાર કરી લઉં. આપણી બધી બાલુશાહી મેં આ રીતે વાળી અને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે આને તળી લઈએ. આપણે આને તળવા માટે સાવ એટલે સાવ ધીમું તેલ જોશે. આપણે ફાસ્ટ તેલમાં આને નથી તળવાની. આપણે આમાં નાખીએ એક, ને તમે જો આ રીતનું તેલ હોય ને એવું જ તેલ આપણે રાખવાનું છે, સાવ ધીમું. આપણે આ બાલુશાહીને આમાં ઉમેરી દે. ધીમા ગેસ ઉપર આપણે તળીશું ને તો જ બાલુશાહી આપણે અંદરથી સરસ લેયર બધા ખુલશે, નહીતર નહીં ખુલે કઈ લેયર. ને આપણે આને પરબારી પલટાવવાની પણ નથી, થોડી વાર પછી આપણે એને પલટાવીશું. આપણે એકાદ મિનિટ પછી હવે આપણે એને પલટાવીશું. અને આપણે ચમચીની મદદથી જ પલટાવવાની છે, આપણે તેમાં ઝારાનો ઉપયોગ નથી કરવાનો. હવે ટાઈમ આપને આ તળવામાં જ લાગશે, બાકી કોઈ બી વસ્તુમાં ટાઈમ નથી લાગતો આપણે. અને સાવ સ્લો ગેસ ઉપર તળવાની છે એટલે આમાં જ ટાઈમ તમારે જાજો જોશે. હવે એક બાજુથી થોડીક તળાઈ જાય પછી આપણે એને પલટાવી લેશું. અને તમે જોઈ શકો છો કેટલી હલકી ફુલકી બનેલી છે અને તેના લેયર પણ તમે જો કેટલા ખુલેલા છે. ને જો તમે ફાસ્ટ ગેસ રાખશો ને તો એના લેયર ખુલશે નહીં. હવે એના બધા લેયર સરસ ખુલી ગયા. હવે આપણે ગેસ થોડોક મીડિયમ કરીશું. સાવ સ્લો હતો ને એની જગ્યાએ આપણે મીડિયમ ગેસ કરીશું, એ પણ એક જ મિનિટ માટે. આપણે જાજો ટાઈમ નથી રાખવાનો, એક મિનિટ માટે મીડિયમ, ફાસ્ટ નથી કરવાનો, મીડિયમ ગેસ કરીશું. આ રીતે બધા લેયર ખુલી જાય ને એના પછી જ આપણે ગેસને મીડિયમ કરવાનો છે, ત્યાં લગણ નથી કરવાનો. હવે આપણે ગેસને પાછો સ્લો કરી દેશું અને આને પલટાવી લેશું. તમે જોઈ શકતા હશો કેટલા મસ્ત બધા લેયર એના અલગ અલગ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એનો કલર પણ સરસ આવવા માંડ્યો. હવે આ તળાઈ ગઈ છે અને હું બહાર કાઢી લઈશ. કેવા સરસ એના બધા લેયર સરસ ખુલી ગયા છે. અને આપણે ચાસણી જે આપણી લીધેલી છે તેમાં જ હું ઉમેરી દઈશ સીધા. અને આ રીતે સરસ કલર આવી જાય ને ત્યાં સુધી એને કૂક કરી લેવાના. અને આપણે આને આમાં ડુબાડી દઈશું. થોડી વાર આપણે આ સાઈડ રહેવા દેશું, પછી આપણે તેને પલટાવી લેશું. હવે મેં અહીંયા બીજી બાલુશાહી પણ ઉમેરી દીધી અને તેને પણ હું તળી લઈશ. અને તમને એવું લાગે કે તેલ વધારે ગરમ થઈ ગયું તો વચ્ચે આપણે મેં અત્યારે ગેસ ઓફ કરીને બાલુશાહી એમાં ઉમેરેલી છે. પાછો થોડી વાર પછી ચાલુ કરીશું, જેથી કરીને આપણું તેલ થોડુંક ઠંડુ થઈ જાય, તેનું ટેમ્પરેચર થોડુંક ઓછું થઈ જાય. મેં અહીંયા પાછું તેલ ચાલુ કરી અને સાવ ધીમો ગેસ કરી દીધેલો છે અને આપણે આને થોડી વાર માટે થવા દેશું. મેં આ બધી બાલુશાહીને પાછી પલટાવી દીધી અને આપણે હજી આને થોડી વાર આમાં રહેવા દેશું. પલટાવી દીધી જેથી કરીને બંને બાજુથી સરસ એમાં ચાસણી ચડી જાય. અને આ રીતે તમે જો એના બધા લેયર ખુલેલા છે એટલે ચાસણી અંદર સુધી ચડી જ જશે. હવે આપણે આને પલટાવી લેશું. તમે જોઈ શકો છો આના પણ લેયર બધા સરસ ખુલી ગયા. હવે જે આ રીતે આપણે પેલો બેજ તળ્યો તે જ રીતે હું આને પણ તળીને તૈયાર કરી લઈશ. હવે આપણો આ બેજ પણ સરસ તળાઈ ગયો છે, તેને હું બહાર કાઢી લઈશ. કેટલી મસ્ત ફૂલીને તૈયાર થઈ. આને આપણે સીધી ચાસણીમાં જ ઉમેરી દેશું. આપણી બાલુશાહી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરીશું. એકદમ મસ્ત લેયર વાળી. આપણે ઉપરથી બદામ પિસ્તા ઉમેરીશું. તો તૈયાર છે એકદમ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી એવી બાલુશાહી. દિવાળી છે તો દિવાળીમાં આપણે ફરસાણ અને મીઠાઈ બંને વસ્તુ બનાવતા હોઈએ તો દિવાળીમાં અચૂક બનતી આ મીઠાઈ. આપણે આ મીઠાઈ દિવાળીમાં વધારે બનાવતા હોઈએ. આ મીઠાઈ આપણે આડા દિવસે ક્યારેક જ બનાવીએ, બાકી તો દિવાળીમાં તો આપણે બનાવતા જ હોઈએ. તો મસ્ત મજાની એકદમ લેયર વાળી બાલુશાહી બનીને તૈયાર થઈ ગઈ છે. આજની આ બાલુશાહીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એને અને એક નાનકડી કોમેન્ટ કરી દેજો. તો મસ્ત મજાની એકદમ સરસ લેયર વાળી આપણી આ બાલુશાહી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને એક ખોલીને પણ બતાવું. જો કેટલા મસ્ત એના લેયર, એકદમ સરસ પોચી ફૂલેલી, જો એકદમ રસીલી, અંદર સુધી આપણી ચાસણી પહોંચી ગઈ છે અને એના લેયર તમે જોઈ શકો છો કેટલા બધા છે. એકદમ સરસ પોચી અને એકદમ લેયર વાળી મસ્ત મજાની આ બાલુશાહી બનીને તૈયાર થઈ ગઈ છે. અને બાલુશાહી બનાવવી સાવ સરળ જ છે. આપને દેખતા એમ લાગે કે બહુ ટફ છે આ રેસીપી, પણ સાવ સરળ છે. આપણે આને નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખી અને બાલુશાહી બનાવશો તો એકદમ પરફેક્ટ થશે. એક તો એનું માપ આપણે પરફેક્ટ લેવાનું, પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો એટલે સરસ થશે. અને આપણે એને તળવામાં જ જાજો ટાઈમ દેવાનો છે, બાકી કોઈ વસ્તુમાં ટાઈમ નહીં લાગે, ફટાફટ બધી વસ્તુ બની જશે. તળવામાં જ આપણે વાર લાગશે. અને થોડી વાર આપણે એને માપની ચાસણી રાખીશું તો ચાસણીમાં સરસ એ પી જશે, ચાસણી સરસ થઈ જશે. તો આજની આ દિવાળીની મારી બીજી રેસીપી બાલુસાહી.